સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બિલ્ડરને બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યા બાદ ચારથી વધુ લોકો દ્વારા નકલી પોલીસ બની ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરવામાં આવ્યો હતો. હની ટ્રેપનો ભોગ બનેલા બિલ્ડરે અડાજણ પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. બિલ્ડર દ્વારા નોંધવામાં આવેલી ફરિયાદ મુજબ સુશાંત નામના દલાલ દ્વારા બિલ્ડરના મોબાઈલ નંબરના વોટ્સએપ ઉપર યુવતીનો ફોટો મોકલી ઓફર માંગ આપવામાં આવી હતી. બિલ્ડર દ્વારા દલાલનો સંપર્ક કરતા પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ સોસાયટીના એક રો હાઉસના બંગલામાં બોલાવવામાં આવ્યો હતો, જ્યાં પહેલેથી આ બંગલામાં એક યુવતી હાજર હતી. બંગલામાં પ્રવેશ કરતાની સાથે ઘરનો દરવાજો બંધ કરી દેવામાં આવ્યો હતો, જે બાદ નકલી પોલીસ બની આવેલા અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી, સુશાંત નામક વ્યક્તિ સહિત ચાર લોકો નકલી પોલીસ બની હાથમાં લાકડી લઈને ધસી આવ્યા હતા. તમે છોકરી સાથે ખોટા ધંધા કરો છો કહીને ખોટા કેસમાં ફસાવી દેવાની બિલ્ડરને ધમકી આપી હતી. ઉપરાંત બિલ્ડર પાસેથી કેસ ન કરવા પેટે અડાજણ પોલીસ મથકના પીઆઈના નામે દમ મારી રૂપિયા ત્રીસ લાખનો તોડ કરી લીધો હતો. બિલ્ડરની ફરિયાદને આધારે અડાજણ પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. હનીટ્રેપના ગુનાની તપાસ કરી રહેલી અડાજણ પોલીસે ગુનામાં સામેલ આરોપી અશ્વિન ઉર્ફે ગોપાલ રબારી, સુશાંત નામના શખ્સને ઝડપી પાડ્યા હતા, જે આરોપીઓ પાસેથી પોલીસે ત્રીસ લાખ રૂપિયા જેટલી રકમ પણ રિકવર કરી હતી. જે બંને આરોપીઓની ધરપકડ કરી સુરત કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી હતી. આ ગુનામાં ફરાર અન્ય આરોપીઓની પણ શોધખોળ હાથ ધરી છે. આરોપીઓ દ્વારા હમણાં સુધી આ પ્રકારે કેટલા લોકોને હની ટ્રેપમાં ફસાવી રકમ પડાવવામાં આવી છે તેની વધુ તપાસ અડાજણ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
આ ગુનામાં આ કામની જે ભોગ બનનાર ભાઈ છે એ હની ટ્રેપમાં આ કામના આરોપી સુશાંત તથા ગોપાલ રબારી કરીને છે, એ લોકોએ પ્લાન કરેલ કે અને એ પ્રમાણે જે ભોગ બનનારને છે એને પાનના ગલ્લા ઉપર, ચાની કીટલી ઉપર એને વિશ્વાસમાં લઈ અને એક રૂમમાં મોકલેલ અને ત્યાં અચાનક બે છોકરાઓ ત્યાં અંદર જતા રહે અને અમે પોલીસ છે, નામ છે અને તમે ખોટા કામ કરી રહ્યા છો એમ કરીને એ ભોગ બનનાર પાસેથી ત્રીસ લાખ રૂપિયા જેટલા માતબર રકમ લઈ લીધેલી અને જતા રહેલા. ત્યારબાદ આ કામના ભોગ બનનારે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને એ આધારે પોલીસે તપાસ કરતા આજે બે આરોપીઓને પકડી લીધેલ છે. એમાં સુશાંત અને બીજો ગોપાલ રબારી, એના સાથેના બીજા સાગરીતો જે છે, એક છોકરી છે અને બીજા જે સાગરીતો છે પકડવાના બાકી છે. અને આ કામના આરોપીઓ પાસેથી ત્રીસ લાખ રૂપિયા જે એ લોકોએ ભોગ બનનાર પાસેથી લઈ લીધા હતા એ પણ રિકવર પોલીસે કરેલા છે.